જય માતાજી, કેમ છો બધા? મજામાં? આ છે આ તાજ હોટલ, આપણી નહીં હો. આજે આપણે અમદાવાદમાં છીએ અત્યારે, તો પીઝા કોકને દઈ આપણે, કેવો રિસ્પોન્સ આપે છે જોઈએ. આપણે કોકને પીઝા દઈએ. અત્યારે ચાલુ ગાડીએ હી ના પીઝા પડ્યા અહીંયા. કોક નાના એવા છોકરા હોય ને એને પીઝા દઈ. હાઈવે ઉપર હી, કોક દેખાય એટલે દઈ દઈએ આપણે એને. પીઝા દેવા પીઝા આજે તો. આ રોડ એવો ને અહીંયા કોઈ નાના છોકરા એવા દેખાશે નહીં. અત્યારે અમદાવાદમાં હી, અમદાવાદમાં દે જ દેવા હે. છે કોઈ અમદાવાદથી તો કોમેન્ટ કરી દેજો મારા વાલા. ટાઇટલ જોઈ લેજો એકવાર, આપણે લખ્યું હોય ને ટાઇટલ, ટાઇટલ જોઈ લેજો. ને બાકી કામ કરતા હોય એવા લોકો હોય ને એને જો આપણે પીઝા દેવાય. આજ અમદાવાદમાં આપણે પહેલી વાર જો ખાલી બોક્સ નથી એ બતાવી દઉં. બોક્સ ખાલી નથી એમ ન માનતા હે ને. આ વસ્તુ આપણે અત્યારે કોકને દઈ, કેવો રિસ્પોન્સ આપે જોઈએ આપણે.
તો તમે લાઈવમાં બધા કન્ટિન્યુ રહેજો. આપણે કોકને પીઝા દઈ, કેવો રિસ્પોન્સ આપે જોઈ. લાઈક કરી દેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. આવો મિયા, પીઝા ખાવા હોય તો આવી જાઓ. હાય, હેલો, હાલો પીઝા ખાવા. એટલે બાકી હું તો અત્યારે પીઝા કોકને દઉં છું. અત્યારે છું અમદાવાદમાં તાજ હોટલ પાસે. હા, આપણે રાહ જોઈએ અહીંયા. કોઈ એવું નીકળે ને નાનું છોકરું લઈને પીઝા ખાઈ અગે એવા, હાવ નાનું છોકરું હોવું જોઈએ, એને દેવા છે આજ તો. ભાવનગર આવીશ, આવીશ. કાલે વ્લોગ અપલોડ થઈ જાય તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. પીઝા જોઈ લીધા ને, ભરેલા હે હો, ખાલી નથી. જા બધી પડી ગયું હે. દઈ જ દેવા હે પીઝા આજે કોકને દઈ જ દેવા હે, એ ફાઇનલ હે. ખવડાવી જ દેવા હે, ખવડાવીને રાજી થવું હે. બાકી અમદાવાદથી કોઈ હોય એ કોમેન્ટ કરો. ખાલી નથી, ભરેલા હે, જોવું હે? હજી એકવાર બતાવી દો જો. સામે લાઈવ ખોલું, લાઈવ. હે ભરેલું હે ભાઈ, ભરેલું. એવા ખોટા વીડિયો બનાવતા જ નથી. હમણાં કોક આવે એટલે દઈ દે આજે. ખોટી મારે કોમેન્ટો ડિલીટ કરવી પડે એવું હું કામ કરવું જોઈએ? 50 વાળો જીવ હાલે છે દેતા, 10 વાળો કેમ નથી? 50 નહીં યાર, 10 રૂપિયા વાળો કેમ નથી? 50 વાળો તો 50 વાળો દઈ હી નહીં યાર, એ જોવાનું. દઈ જ દેવું આજ તો.
અમદાવાદ તાજ હોટલ જો સામે રહી સંકલ્પમાં. જા તાજ હમણાં નજીક જાય પછી બતાવી. હે જોવું હે? બાકી અમદાવાદથી કોઈ હોય તો એ કોમેન્ટ કરજો. સિદ્ધુ ભવન રોડ ઉપર અત્યારે હું ઊભો છું. જોઈએ. હા, તો અમદાવાદ આવવું પડે. ક્યાંય ન જવાય મારા વાલા. કોમેન્ટ કરતું રહેવાય, જવાય ક્યાંય નહીં. જવાનું થોડું હોય ક્યાંય. પાર્થભાઈ, હા પાર્થભાઈ, લવ you મારા કલેજા, લવ you two મારા કલેજા. જો પીઝા દેવા જવું જ છે એટલે હો. દે જ દે, મોજ મોજ. વાહ, મોજ મોજ નહીં, હા મોજ. હા, આમાં કોક દેખાય ને એને આપણે પીઝા દેવા, નાના છોકરા વાળાને. લાઈક કરી દો મારા વાલા, લાઈક કરવાનું ભૂલોમાં, લાઈક કરો. સ્ક્રીન ઉપર ડબલ ટચ કરો એટલે લાઈક થઈ જાય. પથ્થુબા, લાઈક કરો ને. કાંઈ ન થાય હો, એ વાત ખોટી.
કાંઈ ન થાય, વાતું થાય ગેથી. મને અત્યારે નાના છોકરા વાળું કોક ગોતવા દ્યો. નજરમાં આવે એટલે આપે દઈ દેવા પીઝા. તારાથી, મારાથી નહીં. હમણાં લાઈવ બતાવીશ, દઈશ ને એટલે લાઈવ બતાવીશ. ઇન્સ્ટામાં આવે તો કહું. The boy, hi, hello. ખબર હે, જોયા હો. મારી ઇન્સ્ટા આઈડી મેન્શન કરું આમાં નીચે, તો એ પણ ફોલો કરી લેજો. આ જ ડીપી છે, યુટ્યુબમાં જે ડીપી છે ને એ જ ડીપી છે. કોક આવે એટલે આપણે પીઝા હમણાં દઈ દઈ. છે ને? આમાં કોકને દઈ જ દેવા.
અરે ફૂલ ગરમ હે, ફૂલ ફૂલ ગરમ હે હો. હજી આપણે ઓર્ડર કર્યો જ છે. એ આમાં કેવી રીતે બતાવું ફોનમાં હે, નકર હમણાં ઓર્ડર બતાવત. ન ઠરે, હજી તો વાર લાગશે ઠરતા. તે પેલા આપણે કોકને દઈ દઈ, એ પાકું હે. એ જ જોવું, કોઈ નીકળતું હોય ને, આયલું જતું હોય ને એને દઉં. ખવડાવવા જ છે આજે. ડોમિનોઝ હો, ડોમિનોઝ. ના ના, નહીં ઠરે. એસી ભલે ને ચાલુ હોય તોય ન ઠરે, વાર લાગે હજી. ફૂલ ગરમ હે, ફૂલ ગરમ હે. ઠરી જાય તે પેલા નહીં મળી જાય કોક. રેગ્યુલર માર્કેટિંગ હે, રેગ્યુલર માર્કેટિંગ. એ કેટલા વારો આવે એ તો ખબર હશે હવે. રેગ્યુલર માર્કેટિંગ. ચીઝ છે, ચીઝ વગર પીઝો ન મજા આવે. જો આ એક, આ બે છે, બબે હે હો, બબે. એક દઈ જ દે હમણાં આપણે કોકને. ચીઝ છે, ડુંગળી છે, ઓનિયન અને ઓલું શું કહેવાય, મકાઈ છે. મળી ગયા, મળી ગયા, દેવા વાળા મળી ગયા. હાલો દેતા આવીએ આપણે પીઝો પેલા. જો અહીંયા બેઠા હે, દેખાય હે ગાડી આડી આવી. એક મિનિટ, જો બેઠા દેખાણા રેકડીમાં. તારા હગા હે ને એને દેતો આવું. એક જ મિનિટ, હું ત્યાં દેતો આવું પેલા.
તા હગાને દેતો આવું. દેખાઈએ હમણાં ગાડી ન્યા જ ઊભી રહે હો. બતાવું, બતાવું, હમ બતાવું, બધું બતાવું જ છે. જ્યાં રેકડીમાં બેઠા હે નાના છોકરાઓ, એને દઉં હું. આને દઉં. દીધા ને? જોયું ને? દેખાણું ને? તારા ભાઈને દીધા. હા, ભાઈ તો ભાઈ જ છે ભાઈ. પાછું ન લેવાનું હોય, દીધેલી વસ્તુ પાછી ન લેવાની હોય. પાછું થોડું લેવાનું હોય. જો મારો ફોન ગયો. એમ બાકી આવી ગયો ને મારી પાસે.
અને બાકી ફોન હરખો નથી. પાછું લેવા ન જવાનું હોય. પાછા જે આ નહીં, આ બીજા. પાછું થોડું લેવાનું હોય. મોબાઈલ પડી ગયો, પડી ગયો. આવી ગયા અત્યારે તાજ હોટલ પાસે. તાજ હોટલ સંકલ્પ. બોલી જાઓ. એ ન હોય, ગાડી નંબર ન હોય, ટેક્સી નથી.
એ જ જોવાનું હોય. તોફાની, આવો આવો. હર હર મહાદેવ, જય માતાજી, જય માતાજી. લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. પહેલેથી જોજો આ વીડિયો તમે લાઈવ. પીઝા આપણે દીધા હે. આ વીડિયો પહેલેથી જોજો પાછો ફરીથી. હા હો, મજામાં મજામાં. તમે ગયો હવે ઘણા ટાઈમ પછી લાઈવ કર્યું ચાલુ. બહુ કરી. વ્લોગ ને આ વ્લોગ આવશે કાલે. કાલે નવો વ્લોગ અપલોડ થઈ જશે. કાલ બપોરે 11 વાગ્યા સુધીમાં આવી જશે. જોવાનું ભૂલતા નહીં તો. કોમેન્ટ કરજો એટલે જેથી કરી મને ખબર પડે વ્લોગ જોયો હે. કાલે વ્લોગ જોવો ને એટલે કોમેન્ટ કરી દેજો, એટલે મને ખબર પડે તમે વ્લોગ મારો જોયો છે. હા, ઇન્સ્ટા આઈડી ફોલો કરી લેજો. એની કઈ ક્વેરી તો ડીએમ મી. ટેક્સી નથી, ટેક્સી નથી, ત્યાં ટેક્સી નથી. ટેક્સીમાં થોડું હોય આવું બધું કાંઈ ફૂલ સુવિધા. સ્કોર્પિયો કોઈ દી ટેક્સીમાં હોય? એટલી બુદ્ધિ નથી. આતા માજી સટકલી.
ટેક્સી નથી મોટા, ટેક્સી નથી. કા કઈ થાય? શું શું? ઇન્સ્ટામાં આવો, ઇન્સ્ટામાં ફોલો કરો ઇન્સ્ટામાં. ઇન્સ્ટા આઈડી છે યોગેશ તેજલ 777. આવું લાગે. આવું હે? હારું હાલો, પછી મળીએ હવે નિરાતે. કાલે વ્લોગ જોવાનું ભૂલતા નહીં, વ્લોગ જોઈ લેજો. જે જે વ્લોગ જોવે કોમેન્ટ કરતા રહેજો, એટલે મને ખબર પડે કોને કોને વ્લોગ જોયો છે. સારું હાલો, બાય બાય, મળીએ કાલે.